હેલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. તો આજે આપણે બનાવવાના છીએ રજવાડી પેટીસ. નવરાત્રિની ફરાળ માટેની પેટીસ છે આ. તો તમને બતાવું, એમાં આપણે લીધા છે 1 કિલો જેવા બટેટા, પછી આ કાજુ બદામને કટ કરી લીધા છે, સૂકી દ્રાક્ષ છે, ફરાળી મીઠું છે, લીંબુનો રસ છે એક આખો મોટું, ખાંડ અને આ છે લીલા મરચાં અને આદું. આમાં આપણે લસણ નથી નાખવાનું, ફરાળી છે એટલે. અને આ છે તપકીરનો લોટ, ધાણા અને આ જે આપણા રોજિંદા મસાલા હોય એ તો હોય જ તે. તો ચાલો તમને આગળ આપણે શું કરવાનું છે બતાવું. હવે જે આપણે આ બટેટા લીધેલા છે બાફેલા, તે આપણે બે ભાગમાં વહેંચવાના છે. એક આપણે અંદર માવો કરીને ભરવા માટે અને એક ઉપર કોટિંગ કરવા માટે. તો ચાલો તમને બતાવું. એના હવે આપણે ખમણીમાં ખમણી લેવાના છે આવી રીતે, એટલે ગઠોડા ન રહે અને સરસ મુલાયમ એનો માવો થઈ જાય. આવી રીતે આપણે બટેટા ખમણી લેવાના છે અડધા, તમે જોઈ શકો છો, ગઠોડા ન રહે એવી રીતે. જો આ આપણે ખમણી લીધું છે બટેટું. હવે આપણે એમાં બધા મસાલા નાખશું. તો પહેલાં આપણે એમાં નાખશું થોડીક વરિયાળી, પછી જે આ કાજુ બદામના લીધા છે કાપીને કટ કરેલા એ લઈ લેવાના છે. પછી દ્રાક્ષ લઈ લઈશું. આપણે લીધું છે ફરાળી મીઠું, જે સિંધા લૂણ આવે છે ઓલું મીઠું આમાં નહીં નાખવાનું. હળદર નાખી દેશું, હિંગ નાખી દેશું, જીરું નાખી દેશું, આ લીંબુ પાણી છે એ નાખી દેશું આપણે, એક આખું મોટું લીંબુ છે. પછી આ ખાંડ લઈ લેશું, ધાણા લઈ લેશું, ઝાઝા આપણે નાખશું ધાણા એટલે સરસ લાગે. આદુ ને મરચાંની પેસ્ટ હતી એ આપણે નાખી દઈશું. એ ઝાઝી નાખવાની આપણે થોડુંક મરચું, કેમ કે આમાં લાલ મરચું આપણે નાખતા નથી. અને ગળપણ ને કિસમિસ ને બધું હોય એટલે થોડુંક વધારે ગળપણ હોય એટલે મરચું પણ એ પ્રમાણે, લીલું મરચું એ પ્રમાણે વધારે નાખવાનું. અને એને આપણે આવી રીતે પોચા હાથે કરી લેવાનું છે બધું મિક્સ. બહુ એકદમ હાવ ભીંદણ નહીં કરવાનું, એમાંથી પાણી છૂટે એટલે એકદમ પોચા હાથે બધું ભેગું કરી લેવાનું છે આવી રીતે. અને એના આપણે લુવા વાળી લેવાના છે પોચા. આમાં જે આપણે કિસમિસ નાખેલી છે ને એ બધું જે વચ્ચે ખાતી વખતે આવે ને બહુ સરસ લાગે. જો આવી રીતે આપણે એને પોચા પોચા હાથે લુવા વાળી લેવાના છે, કેમ કે આપણે જે બેટર બનાવશું એનું પડ એની અંદર આપણે મૂકવાના છે, એટલે આવી રીતે પોચા પોચા હાથે એને આપણે આવી રીતે ગોળ કરી લેવાના છે.
એકદમ પોચા પોચા હાથ આવી રીતે મૂકી દેવાના છે. હવે જે આપણે ઉપર પેટીસનું પડ બનાવવાનું છે એ બનાવવાનું છે, તો એ આપણે બનાવશું. એના માટે આપણે એમાં પણ મીઠું નાખશું. ફરાળી મીઠું આવે સિંધલનું, એ નાખી દેવાનું. પછી આ આપણે લીધો છે તપકીરનો લોટ, જોઈએ એ પ્રમાણે લેતું જવાનું. બટેટા આપણે ખમણીને નાખ્યા છે અને થોડાક આવી રીતે આપણે આમ કરીને પણ નાખશું. એમાં પણ આપણે હિંગ નાખશું. અને આવી રીતે આપણે કરી લેવાનું છે, એકદમ મિશ્રણ કરી લેવાનું છે આપણે બધું. અને હાથથી થેપીને આપણે એનું પેટીસની બનાવી લેવાની છે. હવે જે આપણે પેટીસ બનાવવાનું પડ હતું એ આપણે તૈયાર કરી લીધું છે. આપણે તેલવાળો હાથ કરી લેવાનો છે આવી રીતે, અને આ લઈ લેવાનું છે આવી રીતે. એને થેપલીયું બનાવી લેવાની છે ગોળ, આવી રીતે દબી દબીને થેપલી બનાવી લેવાની. થોડીક મોટી બનાવી લેવાની, કેમ કે આપણે અંદર જે ઓલું પૂરણ છે એ ભરવાનું છે, એટલે થોડીક મોટી બનાવી લેવાની. હવે એમાં આપણે આ જે પડની અંદર આ જે આપણે લુવા બનાવ્યા છે તે આવી રીતે રાખી દેવાના છે અને એને આપણે આવી રીતે પેક કરી લેવાના છે. એકદમ આવી રીતે પેક કરી લેવાના છે. જો તમે જોઈ શકો છો, આમ પેક કરી લેવાના છે એને આપણે. પછી એને આપણે આમ ગોળ કરી નાખવાના છે. જોઈ શકો છો તમે, થઈ ગયા પેટીસ તૈયાર. જો આ આપણી પેટીસ થઈ ગઈ છે તૈયાર. હવે આપણે એને તળશું. આ આપણે તપકીરના લોટનું આવું કરી લીધું છે ખીરું. એમાં આપણે આવી રીતે બોળી અને આ લેવાનું છે. ઢીલું રાખવાનું, બહુ જાડું નથી રાખવાનું. એક એક બબ્બે જ નાખવાની આપણે તળવા માટે, એટલે એકબીજાને ચોંટી ન જાય, કેમ કે તપકીર આવે એટલે એકબીજાને ચોંટી જાય. ધીમે ધીમે આપણે એને ફેરવી દેવાની, એટલે જો બ્રાઉન સરસ થવા માંડી. જો આ પેટીસ આપણી તળીને તૈયાર થઈ ગઈ છે. આવી એકદમ બ્રાઉન થવી જોઈએ. જો આપણી એકેય છૂટી નથી પડી, સરસ તળાઈ ગઈ છે આપણી. હવે આપણે એ રીતે જ બીજી તળી લેશું. તો જો આપણી પેટીસ થઈ ગઈ છે, રજવાડી પેટીસ તૈયાર. એને આપણે આંબલી અને ખજૂરની સાથે સર્વ કરવાની છે. તમને એક પેટીસ ખોલીને પણ બતાવું. સરસ ક્રિસ્પી અને સરસ જો વચ્ચે પણ સરસ બધું અંદર આપણું જે બેટર ભર્યું છે, સરસ લાગે છે. અને જો આ રેસીપી તમને અમારી ગમી હોય તો તમે લાઈક કરજો, કોમેન્ટ કરજો અને શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.